નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. કાયમી ભરતી, પગાર છવ્વીસ હજાર રૂપિયા, ખેતીવાડી મદદનીશ. તો વધારે માહિતી જોઈએ તો કૃષિ યુનિવર્સિટીઓમાં ખેતીવાડી મદદનીશ ભરતી. રાજ્યની ત્રણ કૃષિ યુનિવર્સિટીઓ જૂનાગઢ, આણંદ અને નવસારી કૃષિ યુનિવર્સિટીઓમાં ખેતીવાડી મદદનીશ વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર છે એ છવ્વીસ હજાર રૂપિયા અને ત્યારબાદ પગાર ધોરણ છે પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર એકસો, લેવલ ફોર રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એ અઢાર અગિયાર બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે અને અંતિમ તારીખ છે બાર બાર બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકશો. ઓફિશિયલ નોટિફિકેશન છે આપણી વેબસાઇટ ઉપર મૂકેલું છે અને ત્યાંથી તમે છે એ વિગતવાર માહિતી મેળવી અને અરજી કરી શકશો. આપણી વેબસાઇટનું નામ છે W W W dot Ramesh sir dot blogspot dot com. આના ઉપર આપણે ઓફિશિયલ નોટિફિકેશન મૂકેલું છે. પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરી વિગતવાર અભ્યાસ કરી અરજી કરી શકશો. તો આ માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો. ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરી લેજો. Thank you.